આજ તો સવાર સવારમાં હેલિકોપ્ટર ઊભું રાખીને લાલપણના બોર્ડે ચાનો કોટો સડાયો. આપણે ચાનો કોટો સડાવીને નીકળી ગયા આગળ લીંબાડા ગામમાં, તા તો નકરા પોદળા. પછી ત્યાંથી આગળ જરાક ફટકી મારીને પહોંચી ગયા લીંબાડા ગામમાં, તા તો અહીંયા એક કાકા ઉઘાડું હેલિકોપ્ટર વૈશમાં રાખીને ઊભા છે.
कैसे कैसे लोग रहते हैं यार।
આપણે લીંબાડાથી પાછા વળી ગયા, સબીરભાઈ છકડાવાળાની મુલાકાત લીધી. સબીરભાઈ મને કે આ બાજરાના બે રોટલા ખાઈ ગયો ને ભાદરના ભીમા કોઈને પડ્યો.
મારો ક ખોપડી તોડ સાલે.
પછી મિત્રો ત્યાંથી આપણે હેલિકોપ્ટરમાં માલ ભરીને પહોંચી ગયા અણી ટીંબા, તા તો પાંચસો કિલોનો પાણો હેલિકોપ્ટર નીચે આવી ગયો ને હેલિકોપ્ટર હલવાઈ ગયું. હેલિકોપ્ટર આખું ભરેલું છે, કાઢવું કેમ હવે? પછી આડોશી પાડોશીના ત્રણ ચાર જણા બોલાવીને હેલિકોપ્ટરને ધક્કું મારીને હેલિકોપ્ટર ઠેકાણે પહોંચાડ્યું ને માલ ઉતારવાનું ચાલુ કર્યું. પછી મિત્રો ત્રણ જણાએ થઈને પાંચ મિનિટમાં આખું હેલિકોપ્ટર ખાલી કરી નાખ્યું. બોલાવી દીધી બાકા ચીકી.
એનો પગાર હતો ખાલી મહિનાનો પિચોતેર કરોડ.
બાકડા તો હેલિકોપ્ટરમાંથી ઉતારી નાખ્યા, પણ વાયડી પ્રજા કતરાય હેલિકોપ્ટર વાળા ભાઈ જાય ને એટલે આ બાકડા ભાંગીને ભૂકો કરી નાખવા. લે, મારા બાપા પાસે મહેનત કરાવે છે. પછી આપણે બાકડા ઉતારીને હેલિકોપ્ટર લઈને નીકળી ગયા હતા, તો રસ્તામાં પવન ચક્કીનું પાંખિયું ચડાવતા હતા. મારે ભાગવું પડ્યું, નકર આ હેલિકોપ્ટર માથે આવશે તો ભૂકો બોલાવી દે છે આપણો.
એ માર મારો ક ખોપડી તોડ સાલે કા માર દાંત તોડ દાંત.